મારું નામ doctor Kiran S Goswami, assistant R M O, G M E R S Medical College Civil Hospital, Sola, Ahmedabad. ગઈકાલે ત્રેવીસ તારીખે અમારી હોસ્પિટલમાં ઇમરજન્સીમાં જે ટ્રોમા સેન્ટરમાં મેડિસિન મેડિસિન ટ્રોમા અને સર્જિકલ ઓર્થો ટ્રોમાનું રિનોવેશન કરી અને નવો વોર્ડ સ્ટાર્ટ કરવામાં આવેલો છે. તેમાં લગભગ મેડિસિનમાં આઠ બેડ છે અને મેડિસિનમાં દરેક પેશન્ટને દરેક બેડ ઉપર ઓક્સિજન તથા સેન્ટ્રલ લાઇન તથા દર્દીની પ્રાઇવસી જળવાય તે માટેના કર્ટેન અને દર્દીને કોઈ પણ જાતનું ઇન્ફેક્શન ન ફેલાય તેના માટેની, ઇન્ફેક્શન ના ફેલાય એ ટાઈપની રિનોવેશન દિવાલ તથા ગ્રાઉન્ડ ફ્લોર ઉપર વ્યવસ્થા ગઈકાલે કરવામાં આવી. ગઈકાલે આ જ રીતે અમારે ઈ બ્લોકમાં પહેલા માળે લેબર રૂમનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં તમામ સગર્ભા મહિલાઓને ઇન્ફેક્શન ના ફેલાય તે માટેની વ્યવસ્થા પેનલ લગાવવામાં આવેલી, સેન્ટ્રલ ઓક્સિજન તથા સેન્ટ્રલ સક્શન લાઈનો લગાવવામાં આવેલી કે સગર્ભા મહિલાઓને સારી સારવાર મળી રહે અને એમને કોઈ પણ જાતનું ઇન્ફેક્શન ન લાગે તે માટેની વ્યવસ્થા કરી અને ગઈકાલે આ જ રીતે ઉદ્ઘાટન લેબર રૂમનું પણ કરવામાં આવેલું.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.